વાંકાનેરના સતાપર ગામે શાળાના જમીન વિવાદમાં ગ્રામજનોએ મળી ખેડૂતનો 12 વીઘાનો કપાસ તાણી નુકસાની પહોંચાડતા પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના અદેપર ગામ ખાતે રહેતા ખેડૂત કિશનભાઈ માધાભાઈ રંગપરાના દાદાએ 20 વર્ષ પૂર્વે સતાપર ગામના ખેડૂતને સાથણીની મળેલ 12.5 વીઘા જમીનની ખરીદી કરી હોય અને તેમાં ખેતી કરતા હોય, ત્યારે આ જમીન ખરાબાની હોય અને અહીં ગામની શાળા બનાવવા માટે ગ્રામજનો દ્વારા માંગ કરી ખેડૂત દ્વારા ગેરકાયદેસર ખરાબામાં કબજો કરેલ હોવાનું જણાવી ઉચ્ચ કક્ષાએ રજૂઆતો પણ કરેલ હોય, ત્યારે લાંબા સમયથી માપણીના અભાવે ચાલતા આ વિવાદ વચ્ચે ભડકેલા ગ્રામજનો દ્વારા ગેરકાયદેસર મંડળી રચી ખેડૂત પરિવારને બળજબરીથી ખેતર બહાર કાઢી અલગ અલગ સમયે ખેડૂતના 12 વીઘા કપાસને તાણી રૂપિયા 4 લાખની નુકસાની પહોંચાડતા આ મામલે ખેડૂત દ્વારા વાંકાનેર તાલુકા પોલીસમાં ગઈકાલ શુક્રવાર રાત્રિના 9 વાગ્યે આરોપી હીરાભાઈ રતાભાઈ, રસિકભાઈ નાગજીભાઈ, અજયભાઈ વાલાભાઈ, સનાભાઈ લવાભાઈ, કરશનભાઈ લખમણભાઈ, મન્નાભાઈ પુંજાભાઈ, કન્નાભાઈ સોમાભાઈ, માલાભાઈ લખમણભાઈ, રાજુભાઈ ખીમાભાઈ, સંજયભાઈ વાલાભાઈ તથા બીજા અજાણ્યા માણસો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેના આધારે હાલ પોલીસ દ્વારા આ બનાવમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.